એક સમયના ભારતના ભૂભાગ એવા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં વિરાટ બાઇક રેલી બાદ ધર્મસભા યોજાઈ કલેક્ટર શ્રી મારફતે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું હિન્દુ હિત રક્ષા સમિતિ પાટણ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અવિરત હુમલાઓ સંતો તથા હિન્દુ લઘુમતીઓ પર થતા અત્યાચારો માલ મિલકતોને થઈ રહેલું નુકસાન મંદિરો સળગાવી દેવાની ઘટનાઓ તથા બાંગ્લાદેશી સરકારનું સંરક્ષણ પ્રત્યે હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા વિરાટ બાઇક રેલી જૂના શિશુ મંદિરથી યોજવામાં આવી હતી બાઇક રેલીમાં પરમ પૂજ્ય નિજાનંદ સ્વામી સહિત પાટણ અને પાટણ પંથકના સંતો વેપારીઓ વિવિધ એનજીઓ ધાર્મિક સંસ્થાઓ રાજકીય આગેવાનો વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ યુવાનો બહેનો યુથ મંડળો ઈશ્કોન સંસ્થાના સંતો ડૉક્ટરો સહિત અનેક રાષ્ટ્રપ્રેમી ગણમાન્ય મહાનુભાવો પણ જોડાયા હતા હજારોની ઉપસ્થિતિમાં જનમેદનીએ ઘટના પ્રત્યે આક્રોશ વ્યક્ત કર્યો હતો બાઇક રેલીની શરૂઆતમાં હિન્દુ હિત રક્ષા સમિતિના ભીખાભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં વસતા લઘુમતી હિન્દુ ભાઈઓ બહેનો અને બાળકો ઉપર હુમલાઓ તથા મંદિરોની તોડફોડ બહુ સંખ્યક કટ્ટરપંથીઓ દ્વારા થઈ રહી છે અમાનુષી અત્યાચારોની પરાકાષ્ઠા થઈ રહી છે હિન્દુ સમાજને યોજનાપૂર્વક નિશાન બનાવાઈ રહ્યા છે અને બાંગ્લાદેશ સરકાર અમુક બનીને તેને સમર્થન આપી રહી છે બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે અને તેમના માટે કેસ લડનાર વકીલને પણ માર મારવામાં આવ્યો છે અન્ય અનેક સંતોની પણ ધરપકડ કરવામાં આવી છે શ્રી ચિન્મય કૃષ્ણદાસજી સહિતના સંતોની મુક્તિ તથા હિન્દુ સમાજ ઉપર તાત્કાલિક અસરથી અત્યાચારો બંધ કરવામાં આવે તે માટે પાટણ પંથકના ધર્મપ્રેમી લોકો ભારત સરકારને આ મામલાને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા તથા બાંગ્લાદેશ સરકાર સામે યોગ્ય કાર્યવાહી કરવા માટે આક્રોશપૂર્વક જણાવ્યું હતું આવી ઘટનાઓ બંધ ના થાય તો ગુજરાત સહિત દેશભરમાંથી ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી લોકોને હાંકી કાઢવા માટે ભારત સરકારને વિનંતી કરી હતી સાથે સાથે આવા સંવેદનશીલ વિષયમાં માનવ અધિકારોનું હનન થઈ રહ્યું છે તેમ છતાં માનવ અધિકારની હિમાયત કરનાર માનવ અધિકાર પંચ પણ કેમ ચૂપ છે તેવા સવાલો ઉઠાવ્યા હતા આ બાઇક રેલી જૂના શિશુ મંદિરથી મદારશા હિંગડા ચાચર ચોક બગવાડા દરવાજા રેલવે સ્ટેશન સિદ્ધપુર ચાર રસ્તાથી સિંધવાઈ માતાજી મંદિર ખાતે સભાના રૂપમાં ફેરવાઈ હતી જ્યાં પરમ પૂજ્ય નિજાનંદ સ્વામીએ આક્રમક રીતે ઉપસ્થિત વિરાટ ધર્મપ્રેમી જનતાને આગામી સમયમાં ધર્મને બચાવવા માટે તૈયાર રહેવા માટે આહવાન કર્યું હતું બાદમાં સિંધવાઈ માતા મંદિરથી ઉપસ્થિત સૌ પદયાત્રા સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા જ્યાં હિન્દુ હિત રક્ષા સમિતિના સભ્યોએ કલેક્ટરને આવેદન આપી આવેદન પત્ર મહામહિમ રાષ્ટ્રપતિને પહોંચાડવા વિનંતી કરી હતી હિન્દુવાદી વિચારધારાના લોકો એ વીએચપી ના સગનાસ્ત્ર સાયની જે એકત્રિત થઈ અને આ રેલી સ્વરૂપે સરગસ સ્વરૂપે અહીંયા પાટણ કલેક્ટર કચેરીમાં અમે અમારો જે અમારી જે રાડ છે અમારી ફરિયાદ છે અમારો જે વિરોધ છે અમારો આક્રોશ છે અને બાંગ્લાદેશની સરકાર પ્રત્યે અમારે જે સૂચિત કરવાનું છે રંગોલ નિર્દેશન કરવા માટે થઈ અને અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને મળ્યા છીએ એમણે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને રાષ્ટ્રપતિ ભવન સુધી પહોંચાડશે અને જે કંઈ થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં એટલું અસહનીય છે કે એના પરિણામો ભવિષ્યમાં કદાચ ભારતમાં પણ કોઈએ ભોગવવા પડે કે એવા ખામિયાજો ભોગવવા પડે એવી મોટી સ્થિતિ પેદા ત્યાં થઈ ગઈ છે હું આપના માધ્યમથી અમારા નિવેદનના માધ્યમથી અને લોક માધ્યમથી હું મારો અવાજ પહોંચાડવા મીડિયાના માધ્યમથી માગીશ કે બાંગ્લાદેશની સરકાર વહેલી તકે બ્રહ્મચારી ચિન્મયા મુક્ત કરે ચિન્મદાસને મુક્ત કરે હિન્દુઓને સુરક્ષિત કરે અને વિશ્વને ખાતરી આપે અને ભવિષ્યમાં કોઈ સૈન્ય કાર્યવાહી કરવાની જરૂર ન પડે અને ઘીના કામમાં ઘી પડી જાય બરાબર છે અને એના પરિણામો જે છે એ વિશ્વને આખા બધાએ ભોગવવાના થશે એવું મને લાગે છે